ક્યારેક ક્યારેક બારણું ખખડે,
હા,
હા માં, ધોળા દિવસે ખખડે બાયણું.
બેલ ખકડે, બેલ ઘંટડી મારે, ઘંટડી મારે.
બેલ વાગે, રીસર બેલ વાગે ધોળા દિવસે.
ક્યારેક ક્યારેક ખાજ આવે.
હા મારી હા.
હા માં, અમારા બે છોકરાઓને ખાજ આવે હે માં.
એ જગ્યા પર તારા જૂતા તૂટ્યા હતા,
હા, ચપ્પલ તૂટ્યા હતા.
પાણીની ટોકી હેડતા હેડતા
હા, પાણીની ટાંકી. હા હા માં.
વાહ મારી વાહ.
જે જગ્યાએ રહો છો એ ભલે રહેતા હોય, પણ એ જગ્યા એ જગ્યાએથી નેની નેની આત્માઓ આવી છે. અને આત્માઓ
હા માટે હા.
એ આત્માઓ બરાબર નથી.
હા મારી હા.
ઘરમાં સૂતા હોય તો કોઈ અડે એવું લાગે,
હા હા માં.
કોઈ પગે અડે, ઘણીવાર કોઈ છાતી પર સડી બેહે,
હા મારી હા.
ઘણીવાર ઘણીવાર ઘૂઘરા કરતા હોય, જોજરી ખકડતી હોય,
હા મારી હા.
સીડીએ સડતું હોય એવું લાગે.
નજીક. હા
ક્યારેક ક્યારેક બારણું ખખડે.
હા.
હા માં, ધોળા દિવસે ખખડે બાયણું.
બેલ ખકડે, બેલ ઘંટડી મારે, ઘંટડી મારે,
બેલ વાગે, રીસર બેલ વાગે ધોળા દિવસે.
ઘંટડી મારે.
ઈ કોણ ઈ હાલ આત્મા હોય, નેની નેની આત્માઓ, અને આત્માઓ નાચતી નાચતી આવી નાટકબાજ આત્માઓ.
હા માં હા.
ઘણીવાર તમારા ઘરમાં જ્યારે એકલા એકલા હોય તો તમારા મનમાં કઈ ગોણું ગાતા હોય એવું લાગે.
હા હા.
સમજો, એકલા એકલા ગાતા હોય, એકલા એકલા,
હા મારી હા. હા હા.
જોરથી જોરથી નહીં પણ મનમાં મનમાં
હા હા મારી હા.
એવી ઈચ્છાઓ થાય.
હા
ક્યારેક ક્યારેક ખાજ આવે.
હા મારી હા.
હા માં, અમારા બે છોકરાઓને ખાજ આવે હે માં.
હા માં.
દવાઈ ચાલુ છે, ચારે ની અમારે દવા ચાલુ હે માં.
દાદર દાદરની. હા,
ના, એટલે બે ભાઈઓને ખાજ આવે ભાઈ, અને પપ્પાને હમણાં બીમારી થઈ ગઈ છે.
વાંધો નહીં.
આ કોણ? ઉપાય એકદમ સરળ, પણ મળે નહીં તો સુધી કાઠ.
કાઢો.
હા
હા મારી હા.
તારા દીકરા બે બેઠા,
હા માં હા.
આમને હોમાં અમે ક્રોસ વધારે થાય,
હા, ક્રોસ થાય માં.
હા માં, થાય છે બે અમુક ટાઈમે ઝઘડે બે માં.
થાય છે માં.
બે હોશોના ખાર જેવો, એકબીજાનું બોલેલું ગમે નહીં.
હા.
હા માં.
ભલે જા, શાંતિ રાખજે. તમારા ઘરથી પાછલા ભાગમાં બહાર નીકળો એટલે એક દરગાહ પડે, દરગાહ રસ્તામાં આવે, મુસલમાની કબ્રસ્તાન વાળી,
હા હા હા.
મહારાજ ભેલા એટલેથી આખો એરિયા લાગે એનો, બરાબર?
હા માં.
ભલે ભલે, આખો આખો પટ્ટો. એક બાજુ કબ્રસ્તાન, ખબર તો ખરી ને?
હા હા માં, હા માં.
એક બાજુ કબ્રસ્તાન, એક બાજુ હમો બગીચો નિહાર આવે, અને એક બાજુ હમો હનુમાનજી નું મંદિર, એ જ રસ્તા હમી.
હા. હા માં. હા હા.
અને આ બાજુ જો ને એટલે ઢાળવાળી જગ્યા પડે, રેલવે આવે આગળ,
હા માં, હા પડે.
હા માં. હા માં.
બરાબર?
હા.
આ ચારે લોકેશન બતાવ્યું, બરાબર ને?
હા માં. હા.
હા, બરાબર માં.
ઈ ચારે ચેર જેટલા જેટલા બે બતાયા નિશાન, ઈ નિશાનમાં ફરવા વાળા દેવ આત્માઓ છે.
હા માં. હા માં.
એની આત્માઓ કંઈક દીકરાઓને ખરાબ વિચાર કરાઈ અને અડધી અડધી રાત સુધી બેહાડી રાખે.
હા માં.
કંઈક બેઠા હોય બોકડે,
હા માં.
અરે રે કંઈક ફરતા હોય, આખો આખો એરિયા હુઈ જાય, પણ તમારા એરિયાના દીકરા માણસો, આવા પુરુષો, આવા નાના બાળ માણસો હોતા નથી.
હા, સાચું મારી, સાચું.
આત્માઓ એના વશમાં રાખે.
હા મારી, હા.
ભલે પણ કંઈક વખત દીકરાને ભાગી જવાની ઈચ્છા થાય,
હા માં.
હા મારી, હા. ખમા માં.
કંઈક દીકરા રિહાઈ વધારે જાય, રીહણું વધારે થાય, આ નેના દીકરાને તો ખૂબ થાય.
હા મારી, હા. હું જ આવું છું. હા મારી, હા.
અરે રે એને પ્રભાવ પડી જાય મહારાજનો,
હા મારી, હા.
એને હારું હારું ખાવાની ઈચ્છા થાય. ભોજા ભગત પૂછતો
હા માં.
હા મારી, હા.
ખરા, હારું હારું ખાય.
હા
હા માં.
અરે રે હું તો પંદર ટીકા ખાવાડી માતા દીકરા,
હા માં.
બોલ માં. હા મારી, હા. હા, આને બહુ થાય મન.
આ શું ખોટું?
હા માં.
પનીર ટીક્કા ખાવાનું મન થાય આને.
હા માં.
હા માં, હા હો.
પનીર ટીકા ખાવાડી આજ હોમી માતા ઊભી હોય અને મને અરે રે મને રખમણ જયંતિ ભોજા આ પનીર ટીકા ખાવાડી માતા કોણ છે?
હા મારી, હા. હા મારી, હા.
એને તો એવું લાગે હું ખાઉં છું.
હા માં.
વચ્ચે વચ્ચે છોડી દીધું અને પાછું ચાલુ કર્યું.
હા માં.
હા હા.
હા શું ને
હા માં.
સાચી વાત.
હા.
ઈ કોણ છે? ઈ ઈ કોણ છે? તારી પાછળ પાછળ હેડે ઘડીક તારી ઘડીક વાર એવું લાગે મારી પાછળ પાછળ હેડે, ઝબકારો થાય થાય પણ એ કોણ છે દેખાય નહીં પાખું.
હા માં. હા માં, થાય. હા હા.
ભલે અરે રે તારા આના ભલે તારે તું હેડ અરે રે વધારે ને વધારે ભોજા ભગત એના પગના સંબલ વધારે લોબા સાલે નહીં,
હા મારી, હા.
હા માં. હા માં, બરાબર.
ખમા માં, માં માં માં.
હા માં, થાય છે એવું. હા. ના ના, નહીં ચાલતા, તૂટી જાય એવી રીતે થાય. હા.
તૂટી જાય, તૂટે વધારે, ખોવાય ઓછા થાય પણ તૂટે વધારે.
હા, તૂટે વધારે. હા માં.
એનું એક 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 ચપ્પલમાં એક પગરખામાં શું પગ બે પગ ઘાલતા હશે, તૂટી જતા હશે જયંતિ.
હા હા માં, બરાબર.
પણ એવું જ થાય,
હા માં.
હા
એવું જ થાય. ગમે ના ગમે એટલે નાખી દે નવા નવા,
હા.
હા માં, બરાબર.
ઈ નવા નવા નાખી દે. પણ અરે કોણ છે ગોડા તું આવું શમ કરે? ઈ દરગાહ દરગાહ વાળો કબ્રસ્તાન વાળો જીન છે એની પહા એને હારું હારું ખવડાવે.
હા
બરાબર.
વેડી એક સુડેલ છે એની પહા, આ આનો ન્યાય
હા. હા માં.
આ સુડેલ ઈ કબ્રસ્તાનની, મુસલમાનની, ઈ ગુજરાતી, આ ગુજરાતી વ્યક્તિ પણ ઘણીવાર હિન્દુ બોલી નાખે, હિન્દી
હા માં. હા.
હા માં.
હિન્દી.
હા.
અને એને ધ્યાન રાખજે, મુસલમાનના વ્યક્તિઓ હોય કે દરગાહ હોય તો થોડા સમય માટે એને સારું લાગે, ગમે.
હા માં, બરાબર. હા.
હા.
એટલે ઈ મસ્જિદ વાળો, દરગાહ વાળો ઈ પીર છે, જેને જીન કહેવાય, નાપાક જીન, ઈ નાપાક જીન છે એટલે એટલે એને ખરાબ વિચાર કરાવે, ખોટા વિચાર કરાવે.
હા હા. બરાબર માં.
એને એને દૂર કરો, ઈ જીનને દૂર કરો, એને કબ્રસ્તાન મેલી આવો, એને એની માંગણી પૂરી કરો ઈ કબ્રસ્તાન વાળા જીનની, અને માગે ઈ આલી દો.
હા. હા માં. હા માં.
ઘણીવાર દીકરાને કોઈ એવું લાગે કે મારા કોઈ હાથ ફેવરે,
શું મારે?
હાથ પડાવે.
હા, પગ પગ ઉપર હાથ ફેરવે એવી રીતે.
કોઈ હાથ ફેવરે ને પગે પગ ઉપર ફેવરે, હાથે ફેવરે બધું, પણ ઈ બસ જા, હવે વધારે નથી કેવું, જા.
હા હા હા.
આ સુડેલ,
હા માં.
આ સુડેલ એનો અને જીન અને સુડેલ આના મુસલમાની કહેવાય.
હા માં. હા માં.
આ પગ વધારે દુખે તારો
હા માં, દુખે દુખે.
પગ, આટલા દીકરાને દુખે ખરા જિંદગી બોજા દુખે, ચડતું લોહી છે ને થોડું દુખે.
હા માં. હા.
ભોજા ભગત એટલી ઉંમર થોડી થઈ કે એને દુખે.
હા માં.
ભલે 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 ભલે. કબ્રસ્તાન હોમી એક પોણીની ટોકી, ઈ પોણીની ટોકીના પાહ એને આવવા જવાનો રસ્તો વધારે,
હા માં. હા માં.
એ જગ્યાએ આવે જાવે વધારે.
હા, બરાબર.
એક વાત તને યાદ નહીં આવે પણ યાદ કર, એ જગ્યા પર તારા જૂતા તૂટ્યા હતા,
હમ. હા, ચપ્પલ તૂટ્યા હતા.
પોણીની ટોકી હેઠતા હેઠતા
હા, પાણીની ટાંકી. હા હા માં.
વાહ મારી વાહ.
એ જૂતા તૂટ્યા ને,
હા.
એ તૂટ્યા કેવી રીતે કેમ કોને તોડ્યા? તો એ તોડવા વાળી અને તોડવા વાળો હોય ને તો એ મુસલમાની જીન દેખાય ભલે, પણ એની હિંમત વધારે, હિંમત વધારે,
હા માં. હા માં.
હા હા.
હિંમત વધારે દીકરા. ડાયામ ડાયો દીકરો હોય તો ઈ
મારી હા.
ઈ ડાયામ ડાયો દીકરો
માં લાડકો લાડકો આવ્યો માં.
ઈ ઈ સમજે વધારે, ઈ હારા ખોટાની હાસા ખોટાની ખબર પડે એ દીકરાને,
હા માં. હા, ખબર પડે મારી.
એના અંદર દયા, એના અંદર ધાર્મિક ભાવના, એના અંદર પૂજા, એ બધું બરાબર છે, પણ એને આ દેવોએ જકડી લીધો,
દયા દો દયામાં. હા, ભાવનામાં પૂજા, ભણવામાં હોશિયાર મારી. મારો કોઈ રસ્તો કરી આલો.
એને દૂર કરો.
મારી મુંબઈમાં કો કરી આલો.
એને પોણીની ટોકી પહા ઈ જ્યારે એના જૂતા તૂટ્યા ને ત્યારથી એની પહાસ એક બે ચાર પાંચ એક બે ચાર પાંચ બે હાથ હાથ વર્ષથી એની પહાસ.
હા, ઓ બાપ રે મારી, હે બા,
અને અત્યારે એ જ રસ્તા ઉપર જવાનું વધારે ચાલુ છે.
કામ બી એ બાજુ.
અત્યારે એ રસ્તા પર વધારે જવાનું ચાલુ છે. બેંકનું કામ છે ને તો ત્યાં જ જવું પડે વધારે.
ભલે
એ જે હા જે જગ્યાએ કીધું ને એ સાઈડે.
જવાનું થાય.
ભલે ભુવાજી છો,
ખમા મારી, ખમા મારી મુંબઈ માતામાં.
ભલે
હાજી હા, હાજી હાજી,
મેલડી ઊભી પાછળ, મેલડી
હા માં, હા
મેલડી ઊભી પાછળ,
હા, મારી મુંબઈમાં શું કે માં?
મેલડી કે મેલડી કે માં ભોળા, આ ભોળા માણસો, આના ભોળા માણસો મને મને બરાબર ઓળખી શકતા નથી.
હા બસ એનું કઈ.
આ જ્યારે જ્યારે કોકની વાતમાં આવી જાય,
હા માં,
જ્યારે જ્યારે કોઈક વાત આવે એટલે આવી જાય,
હા મારી, હા
પણ પણ એક દારૂ મારા માં અને બાપ, માં અને બાપના કજિયા બહુ થતા.
હા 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 મારી, હા,
તારી મમ્મી તારા પપ્પાના કજિયા બહુ જ થાય, બહુ જીવ્યા હું મર્યા હું
બહુ થતા મારી, બહુ થતા, બહુ થતા મારી, બહુ થતા પણ.
બહુ જ થતા. મોહારમાં મોહારમાં એક મોહાર પક્ષમાં એક નખો છે, જીવ નહીં
હા મારી, હા હા હા, કયું કયું?
મોહાર ઈ નખો જા દેવ, ઈ નખો જા દેવ દીકરીઓ પાછળ જાય જો.
હા હા મારી, હા
તારી મમ્મીની બહેનો ભત્રીજીઓ જો, ભોણીઓ જો દુખી, ઈ દુખી એનું કારણ મોહારમાં નખો છે.
હા માં, હા હા હા, દુખી મારી, દુખી, દારૂ ધંધા કરે નખો માં.
નખોદણી માતાઓ દીકરીઓ દીકરીઓ પાછળ જાય.
હા મારી, હા
વિચાર કરજે, મારે વધારે કહેવું નથી.
હા માં, હા
બાપના તારી મમ્મીના પાછળ આવેલી, તારી મમ્મીના પાછળ આવેલી, તારી મમ્મીએ તારા બાપને દુશ્મન જ ગણ્યો, એટલે તો ઝઘડા રોજ થતા, રોજ.
હા મારા, હા હા માં, હા, રોજ રોજ થતા મારી, રોજ.
તારા બાપને શાંતિથી ખાવા દીધું નથી.
ના ના માં, હા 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 મારી, હા હા મારી, હા,
ભોળો બાપ હતો બાપડો, મોટા કપાળ વાળો બાપ. અરે રે,
હું એ માતા ભો હતો મારી.
પણ સાઉંડા સાઉંડા, અરે રે, પણ ઈ મુહારની માતાઓ હતી અને મુહારની મશાણી અને મશાણીયા દેવ જેને મશાણી મેલડી કાળો ધાવડો.
હા માં, હા માં, હા મારી, હા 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 માં, હા,
અરે રે, એવી કોઈ સંતની સતી માતા રોમ મારો ભગવાન, રોમ રોમ રોમ, તે આજ ઝઘડા થયા હોય ભોજા ભગત, આ ઝઘડા થયા હોય તો એક બાજુ મોહારની માતાઓ અને એક બાજુ તમારી ઘરની માતાઓ.
રામ રામ મારી, રામ રામ, હા માં. હા માં. હા મારી હા.
અરે રે, આ વાતો ક્યારથી જોણોસ?
હા. ના માં ના.
પણ આનો અરે રે, તારા બાપ તારા વડીલ ઈ જોણતા દીકરા?
હા માં હા. ના માં, નથી જાણતા.
અરે રે, અને ઈ જોણતા હતા, તને ખબર નથી, ઈ જોણતા.
હા મારી.
એટલે તો ઝઘડા થતા હતા ઈ.
હા મારી.
પણ ઝઘડાના સમાધાન થયા
નથી માં.
જો ઝઘડાના સમાધાન કરવા હોય ને તો મોહારની માતાઓ, મોહારના મોહારની માતા, મોહારના માણસોને જેનું નખો જ્યું ને ઈ નખોજા જ્યારે તારી માં જ્યારે તારી માં કુંવારી હતી ને ત્યાંની નખોજાનો ભાગ ઈ બધાય ભેળા થઈને બાપના ઘેર રહીને ખાધો.
હા માં. હા માં. હા. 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 હા હા માં હા.
એટલે એટલે તારી માને નડે, તારી માને તારી માના પાછળ પાછળ આવે.
હા મારી. હા.
તો ઈ ચમ આવે? જ્યારે કુંવારી હતી ત્યારે ઈ બાપે એના બાપને, તારી મમ્મીના બાપને નખોજ્યું ખાધું.
હા. હા.
એટલે તારી માં જે દિવસે કુંવારી હતી તો એ બાપની દીકરી હતી, દીકરા સમાન.
હા. હા. હા.
એટલે એને એના એના રોટલા ખાધેલા, એના ભાગના.
હા મારી હા હા મારી હા.
એટલે આયેલું એ.
હા માં હા.